મેઘરજના અંતરિયાળ વિસ્તારમાં આવેલી નવાગામ પ્રાથમિક શાળાના બાળકો શાળાના ઓરડા ન હોવાથી મંદિરમાં બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. શું આ રીતે ભણશે ગુજરાત? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી સેવન્ટીન ગુજરાતી, હું છું આપની સાથે શ્રુતિ શાહ. મેઘરજની રાજસ્થાનની સરહદે આવેલા નવા ગામમાં પ્રાથમિક શાળામાં છેલ્લા ચાર વર્ષથી ગામની પ્રાથમિક શાળા નોન યુઝ કરેલ છે. શાળાના તમામ ઓરડાઓ પાડી દેવાયા છે, પરંતુ ઓરડા વગર વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ક્યાં બેસશે એની કોઈએ ચિંતા કરી નથી. કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર શાળાના ઓરડા પાડી દીધા પછી નવા ઓરડા બનાવવાનું કામ ખોરંભે પડ્યું છે. ગોધા ફળિયા પ્રાથમિક શાળામાં ધોરણ એક થી આઠ ના સો થી વધુ વિદ્યાર્થીઓ છે. આ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ક્યાં બેસાડવા એ મોટો પ્રશ્ન હતો, ત્યારે શિક્ષકોને ગ્રામજનોએ ગામમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના સંચાલકોને વિનંતી કરી એકસો વીસ વિદ્યાર્થીઓને મંદિરમાં બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાર વર્ષથી મંદિરને શાળા બનાવી દીધી છે. આ મંદિરવાળી શાળામાં અધિકારીઓ, નેતાઓ પણ આવીને ગયા છે, પણ ચાર ચાર વર્ષ થયા છતાં કોઈને પણ આ ગ્રામ્ય વિસ્તારના ગરીબ વિદ્યાર્થીઓને પાકા ઓરડા અને શિક્ષણ માટેની સુવિધાઓ પૂરી પાડવામાં કોઈ જ રસ દેખાતો નથી. એસએમસી કમિટીએ પણ અનેક વખત તંત્રમાં રજૂઆત કરી છે, પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં જ છે. એક તરફ સરકારના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ પાછળ કરોડોનો ખર્ચ કરે છે, ત્યારે આવા ગ્રામ્ય વિસ્તારના બાળકોને ભણવું છે પણ યોગ્ય વ્યવસ્થાના અભાવે ભણી શકતા નથી. નવાગામ ખાતે આવેલ ગોધા ફળિયાની પ્રાથમિક શાળાના નવા ઓરડા તાત્કાલિક બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. ચાર ચાર વર્ષ થવા છતાં વિદ્યાર્થીઓને પાકા ઓરડાને શિક્ષણ માટેની સુવિધાઓ પૂરી પાડવામાં ન આવતા ગ્રામજનોને આગેવાનોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા છે. શું કહી રહ્યા છે ગ્રામજનો તે સાંભળીએ.
મારા કોઈ છોકરા ભણતા નથી, પણ આ ગામ તરીકે એવું બોલું છું કે છોકરા છોકરોનું ભવિષ્ય સુધરે એના માટે સસા કરી રહ્યો તો અમારા બાળકોનું શિક્ષણ વધે અને સારી રીતે વહેલી તકેથી શાળાઓ બની જાય, ઓરડાઓ બની જાય, શિક્ષક સારી રીતે છોકરા મેળવીને આગળ વધે એવી મારી ભાવના છે.
આપણે વિનંતી કરું છું સરકારને, અમારા છોકરાની બહુ પરિસ્થિતિ ખરાબ હોય અભ્યાસમાં. અત્યારે સારા જે ગામમાં હતી એ શાળાએ અત્યારે તોડફોડ કરી નાખી છે. બે જોડલા હાયત છે અત્યારે, એકથી આઠ ધોરણ છે અમારી પાસે. તો કઈ રીતે ત્યાં અમારા ગામનું મંદિર છે તો બાળકો પાંચથી ત્રણ ધોરણ અહીં મંદિરે બેસવા દીધો બનાવી હશે.
આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે બે હજાર ઓગણીસથી આ પ્રાથમિક શાળાની ટેન્ડર પ્રક્રિયા શરૂ કરી હતી, પણ છેક બે હજાર ચોવીસ સુધી કોઈએ ટેન્ડર ભર્યું ન હતું, જેથી શાળાના ઓરડાનું કામ થઈ શક્યું નથી. પરંતુ હમણાં ફરીથી ટેન્ડર બહાર પડાતા કોઈ એજન્સી દ્વારા ટેન્ડર ભરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં કામકાજ શરૂ કરાશે, તેમજ ઝડપથી ઓરડાની કામગીરી થાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવશે. મેઘરજના અંતરિયાળ વિસ્તારમાં આવેલી નવાગામ પ્રાથમિક શાળાના એકસો વીસ વિદ્યાર્થીઓ પાકા ઓરડા અને શિક્ષણ માટેની સુવિધાઓ વિના ભવિષ્યના સપનાઓ સાકાર કરશે ખરા? તંત્ર અને સરકાર હવે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. હવે જોવું રહ્યું કે તંત્ર અને સરકાર ક્યારે જાગે છે.
ફળિયા પ્રાથમિક શાળા મેઘરજ તાલુકામાં એકથી આઠની શાળા છે. હાલ આ શાળાની અંદર ત્રેપન બાળકો અને સડસઠ દીકરીઓ એમ કરીને કુલ એકસો વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલ પાંચ બાળ શિક્ષકોનું મહેકમ છે, એની અંદર ત્રણ ઓરડા સારા છે જ, બાકીના બે ઓરડા બાકી છે શિક્ષકોના મહેકમ પ્રમાણે. તો એકચ્યુઅલી બે હજાર ઓગણીસની અંદર ડેમેજ થયેલા, પરંતુ એ વખતે કોરોના કાળ હતો. ત્યારબાદ ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ હતી, એક વખતે એ કોઈએ ભરેલી નહોતી અને બે હજાર ચોવીસની અંદર ટેન્ડર પડ્યું હતું, એની અંદર પણ ટેન્ડર આવેલા નહોતા. પરંતુ છેલ્લે ચાર એપ્રિલે જે ટેન્ડર ક્લોઝ થયું એની અંદર એ ટેન્ડર ભરવામાં આવ્યું છે અને ટૂંક સમયની અંદર એનું કામ શરૂ થશે જ્યારે વર્ક ઓર્ડર આવી ગયા પછી.
દેશ દુનિયાના સમાચારોની માહિતી માટે જોડાયેલા રહો ટીવી સેવન્ટીન ગુજરાતી સાથે. નમસ્કાર.